નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 3ની swadhyay pothiના ભાગ 3ની અંદર આપણને જે ગણિત વિષયનો પાઠ નંબર 7 આપેલો છે, સમય વહી જાય છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 3ની swadhyay pothiના ભાગ 3ની અંદર જે પણ વિષયના જેટલા પણ ચેપ્ટર આપેલા છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 3 swadhyay pothi ભાગ 3. એની અંદર આપણને જે ચેપ્ટર આપેલું છે 7, સમય વહી જાય છે, તેનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, મિનિટ, કલાક, દિવસ અને મહિનામાં થતા કામનું વર્ગીકરણ કરો. ચાલો, તો એમાં મિનિટની અંદર આવશે રોટલી બનાવવી, પાણી પીવું, હાથ ધોવું, ચા પીવી અને બ્રશ કરવું. કલાકમાં આવશે કપડાં સૂકવવા, હોમવર્ક કરવું, ફિલ્મ જોવી, રાત્રે ઊંઘવું અને રસોઈ કરવી. ત્યાર પછી છે દિવસ દરમિયાન, તો એમાં ફૂલનું ખીલવું, પરીક્ષા આપવી, મુસાફરી કરવી, ભરત ગૂંથણ અને ઘર સાફ કરવું. મહિનાઓમાં આવશે મકાન ચણવું, રસ્તા બનાવવા, પાક ઉગાડવો, બાળક મોટું થવું અને લગ્નની ખરીદી કરવી. મિત્રો, dhoran 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથી છે એમાં ખાસ કરીને dhoran 3ની સ્વાધ્યાય પોથીના ભાગ 3ની અંદર આપણને જેટલા પણ વિષયના ચેપ્ટરો આપેલા છે તેમના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ ઉપરાંત આપણી જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર પણ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલ વિદ્યાર્થી ઓળખ કાર્ડનો અભ્યાસ કરો અને તે પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા વિદ્યાર્થી ઓળખ કાર્ડ આપણને આપેલું છે, શાળાનું નામ છે ભરત પ્રાથમિક શાળા, બરાબર. એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્નો. એમાં 5/3/2015 બતાવે છે કે કરણ 5મી ખાલી જગ્યા 2015માં જન્મ્યો હતો, તો જવાબ આવશે માર્ચ. બીજું, 5/3/2024ના રોજ કરણની ઉંમર કેટલી થશે? અહીંયા જવાબ આવશે 9 વર્ષ. ત્રીજું, કરણનો વિદ્યાર્થી ઓળખ કાર્ડ નંબર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 772. ચોથું, વિદ્યાર્થી ઓળખ કાર્ડ કઈ તારીખના રોજ ઇસ્યુ થયેલ છે? તો જવાબ આવશે 12/8/2023. પાંચમું, 8/1/2024ના રોજ કરણને વર્ગમાં દાખલ થયે કેટલો સમય થયો હશે? તો જવાબ આવશે 5 મહિના. છઠ્ઠું, કર્ણના જીઆર નંબરમાં 6 ઉમેરતા ખાલી જગ્યા સંખ્યા મળશે, તો જવાબ આવશે 1540. છઠ્ઠું, વર્ગમાં દાખલ થયા પછી 2 માસ અને 4 દિવસ પછી ઓળખ કાર્ડ ઇસ્યુ કરેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલ કેલેન્ડરનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ આપો. તો વર્ષ છે આપણું 2024, January, February, March, April, May, June, July, August, આવી રીતે તમે જોઈ શકો છો. આખું કેલેન્ડર આપેલું છે, બરાબર. એ કેલેન્ડર ઉપરથી પહેલો સવાલ, જે મહિનાના 31 દિવસ હોય તે મહિનાના નામ લખો અને તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો 31 દિવસ હોય એવા મહિના આવશે January, March, May, July, August, October અને ડિસેમ્બર. એને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો October, August, January, July, December, March અને મે. બીજું, વર્ષ 2024માં ફેબ્રુઆરી મહિનાના કેટલા દિવસ છે? તો જવાબ આવશે 29 દિવસ છે. ત્રીજું, કેલેન્ડરમાં નીચેની તારીખ ઉપર વર્તુળ કરો. 14 જાન્યુઆરી, તો અહીંયા આવશે 14 જાન્યુઆરી. ત્યાર પછી છે 1 મે, તો અહીંયા આવી ગઈ આપણી 1 મે. ત્યાર પછી છે 15 ઓગસ્ટ, તો અહીંયા આવશે આ 15 તારીખ. ત્યાર પછી છે 31 ઓક્ટોબર, તો અહીંયા આપણી આવી ગઈ 31 ઓક્ટોબર. ત્યાર પછી છે 25 ડિસેમ્બર, તો 25 ડિસેમ્બર અહીંયા આવશે. ત્યાર પછી છે ચોથું, 24મી જુલાઈ 2024ના રોજ કયો વાર છે? તો 24મી જુલાઈ 2024ના રોજ બુધવાર છે. પાંચમું, 3 વર્ષ પહેલાં કયું વર્ષ હતું? તો 3 વર્ષ પહેલાં 2021મું વર્ષ હતું. છઠ્ઠું, ફેબ્રુઆરી, જુલાઈ અને નવેમ્બર મહિનાના દિવસોની કુલ સંખ્યા કેટલી થશે? તો જવાબ આવશે આપણો વિકલ્પ ક, 90. મિત્રો, ધોરણ 3થી 10ની આ જે સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તે સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા તહેવારો કયા વારે આવે છે તે શોધો. બકરી ઈદ તો સોમવારે, ઉત્તરાયણ મંગળવારે, હોળી શુક્રવારે, રક્ષાબંધન સોમવારે, સ્વાતંત્રતા દિવસ ગુરુવારે, જન્માષ્ટમી સોમવારે, દિવાળી ગુરુવારે, દશેરા શનિવારે, નાતાલ બુધવારે અને મહાશિવરાત્રિ શુક્રવારે. ત્યાર પછી આગળ, વર્ષમાં આવતા ઉપર દર્શાવેલા તહેવારોને ક્રમમાં ગોઠવો. એમાં પહેલું છે મહાશિવરાત્રિ, બકરી ઈદ, સ્વાતંત્રતા દિવસ, રક્ષાબંધન, જન્માષ્ટમી, દશેરા, દિવાળી, નાતાલ, ઉત્તરાયણ અને હોળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આગળ આપેલ પ્રશ્ન 3ના વર્ષ 2024ના કેલેન્ડરનો અભ્યાસ કરી નીચે આપેલ કેલેન્ડર કયા મહિનાનું છે તે જણાવો અને કેલેન્ડર પૂર્ણ કરી પ્રશ્નોના જવાબ આપો. તો ઓક્ટોબર 2024નું. હવે અહીંયા સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અહીંયા તમે જોઈ શકો છો. આપણને આખું કેલેન્ડર જે છે ઓક્ટોબર 2024નું આપણે લખેલું છે, બરાબર. એમાં પેલું મહિનામાં આવતા રવિવારમાં લાલ રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો જે રવિવાર છે 6 તારીખ, 13 તારીખ, 20 તારીખ અને 27 તારીખ, એમાં આપણે અહીંયા લાલ રંગ પૂર્યા છે. ત્યાર પછી બીજું, શુક્રવારના દિવસે આવતી તારીખ લખો. તો શુક્રવારે આવશે 4, 11, 18 અને 25. આ મહિનાના ત્રીજા મંગળવારે કઈ તારીખ આવે છે? તો 15 તારીખ. ચોથું, આ મહિનામાં કેટલા સોમવાર આવે છે? તો કે 4. પાંચમું, 26 તારીખે કયો વાર આવે છે? તે પછીના અઠવાડિયામાં તે જ વારે કઈ તારીખ હશે? તો 26 તારીખે શનિવાર આવે છે, તે પછીના અઠવાડિયામાં તે જ વારે 2 તારીખ હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, મહેશના જીવનમાં બનેલી નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમ આપો અને સમયરેખા ઉપર ક્રમશઃ ગોઠવો. તો પહેલું તો કે મહેશનો જન્મ, બીજું તો કે મહેશે શાળામાં ભણવા માટે પ્રવેશ મેળવ્યો, ત્રીજું તો કે મહેશ ધોરણ 10માં ઉત્તીર્ણ થયો, ચોથું મહેશના લગ્ન થયા, પાંચમું મહેશની દીકરીને શાળામાં ભણવા માટે મોકલી. એ આપણે અહીંયા પાંચે પાંચ તમે જોઈ શકો છો ક્રમ મુજબ અહીંયા લખેલું છે. તો આ રીતે તમે પણ લખી શકો છો.
મિત્રો, dhoran 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ છે, સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi છે કે કોઈ પણ પ્રકારના સ્વાધ્યાય, સમજૂતી અથવા તો સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેની ઘડિયાળ જોઈ આપેલા બોક્સમાં સમય દર્શાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, સર્વપ્રથમ આપણને દર્શાવેલા છે 3, ત્યાર પછી બીજું જે છે તો એમાં આપણે 8 દર્શાવ્યા છે, ત્યાર પછી ત્રીજું છે એમાં 1, ત્યાર પછી અહીંયા તમે જોશો તો 1:30, ત્યાર પછી છે 9 અને ત્યાર પછી આપણે અહીંયા દર્શાવ્યા છે 10:30. ત્યાર પછી ચોથું જે છે એમાં તમે જોશો તો 4 દર્શાવ્યા છે, ત્યાર પછી 11:30 છે અને અહીંયા 12 છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8, નીચે દર્શાવેલ સમય મુજબ ઘડિયાળમાં કાંટા દોરો. તો પહેલો કાંટો અહીંયા તમે 7 દર્શાવ્યા છે એટલે નાનો કાંટો 7 અને મોટો 12 ઉપર. 1 દર્શાવ્યા છે તો નાનો 1 ઉપર અને મોટો 12 ઉપર. 11 દર્શાવ્યા છે તો નાનો 11 ઉપર અને મોટો 12 ઉપર. ત્યાર પછી અહીંયા 2.5 દર્શાવ્યા છે તો નાનો 2 ઉપર અને મોટો 30 ઉપર. ત્યાર પછી છે 6:30 દર્શાવ્યા છે તો નાનો કાંટો 6 ઉપર અને મોટો જે છે તે 30 ઉપર. ત્યાર પછી 3:30 છે તો નાનો કાંટો છે તે 3 ને 4ની વચ્ચે અને મોટો જે છે તે 6 ઉપર. ત્યાર પછી છે 12:30 તો મોટો કાંટો જે છે તે 6 ઉપર અને નાનો કાંટો 12 અને 1ની વચ્ચે. 10 દર્શાવ્યા છે તો નાનો 10 ઉપર, મોટો 12 ઉપર. ત્યાર પછી છે 7:30 તો નાનો કાંટો જે છે તે 7 અને 8ની વચ્ચે અને મોટો કાંટો છે તે આપણે 6 ઉપર. મિત્રો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, ચાલો પ્રવૃત્તિ કરીએ. તો તમારી દિનચર્યા લખો, તેમાં દરેક કામ સાથે સમય નોંધો. તો હું સવારે 6 વાગે ઉઠું છું, ત્યાર પછી 6થી 6:30 વાગ્યા સુધી દાંત સાફ કરી સ્નાન કરું છું, 6:30થી 7 વાગ્યા સુધી પ્રાર્થના કરું છું, 7થી 30:30 વાગ્યા સુધી નાસ્તો કરું છું, 8થી 1 વાગ્યા સુધી હું શાળામાં અભ્યાસ કરું છું, 1થી 2 વાગ્યા સુધી બપોરનું ભોજન લઈ આરામ કરું છું, 4થી 5 વાગ્યા સુધી મિત્રો સાથે રમું છું, 6થી 7:30 વાગ્યા સુધી હોમવર્ક કરું છું અને 8 વાગ્યે રાત્રિ ભોજન કરું છું અને 9 વાગ્યે હું સૂઈ જાઉં છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તમારી શાળામાં ઉજવાતા ઉત્સવોની યાદી તેની તારીખ સાથે નોંધો. ઉત્તરાયણ તો કે 14 તારીખ, હોળી તો 28 માર્ચ, ત્યાર પછી સ્વાતંત્રતા દિવસ તો 15 ઓગસ્ટ, રક્ષાબંધન તો 19 ઓગસ્ટ, જન્માષ્ટમી તો 26 ઓગસ્ટ અને નાતાલ તો એમાં આવશે 25 ડિસેમ્બર. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વાધ્યાય પોથી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ની સ્વાધ્યાય ધોરણ જે આ સ્વાધ્યાય પોથી છે સ્વાધ્યાય પોથીના નવા ચેપ્ટરના નવા સોલ્યુશન સાથે. મિત્રો, સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.